નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના ગુજરાતના મહત્વના સમાચાર જોઈએ તો કોંગ્રેસે લોકસભા ચૂંટણી 2024 માટે ગુજરાતના 7 ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર, પોરબંદરથી લલિત વસોયા, બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, વલસાડથી અનંત પટેલ, અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા, અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા અને કચ્છથી નીતિશ લાલનને ટિકિટ અપાઈ છે. કોંગ્રેસે કચ્છ, અમદાવાદ વેસ્ટ અને બારડોલીમાં એવા ચહેરાને મેદાને ઉતાર્યા છે જેને સૌને ચોંકાવી દીધા છે. આગળના સમાચાર જોઈએ તો 12 માર્ચ 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે આવેલા ઐતિહાસિક ગાંધી આશ્રમનું 1200 કરોડ રૂપિયાના ખર્ચે રીડેવલપમેન્ટ કરવાનું છે, ત્યારે પીએમ મોદી ગાંધી આશ્રમ પહોંચ્યા અને માસ્ટર પ્લાન નિહાળ્યો હતો. બાદમાં સાબરમતી ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના માસ્ટર પ્લાનનું રિમોટના માધ્યમથી લોન્ચિંગ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને 12 માર્ચે 85,000 કરોડના રેલવે પ્રોજેક્ટની ભેટ આપી છે. ગાંધી આશ્રમ 5 એકર જમીનમાં પથરાયેલો છે. માસ્ટર પ્લાન મુજબ હવે આ આશ્રમ 55 એકર જમીનમાં રીડેવલપ કરવામાં આવશે. ગાંધી આશ્રમનો કુલ વિસ્તાર 322 એકરનો છે. આગળના સમાચાર જોઈએ તો પાટણ એપીએમસી હોલ ખાતે કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીની ઉપસ્થિતિમાં ખેડૂત સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો, સામાજિક આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કેન્દ્રીય મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે વાત કરતા અને અન્ય પાર્ટીઓ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી દેશને વિશ્વગુરુ બનાવવા માટે આવ્યા છે, જ્યારે અન્ય પાર્ટીઓમાં પરિવારવાદ ચાલે છે, જેઓ તેમના સંતાનો કે સગા સંબંધીઓને જ સત્તા સોંપવા માથામાન કરે છે. પાટણ એપીએમસી ખાતે યોજાયેલા ખેડૂત સંમેલનમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહજીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક સંત છે, એ દેશને વિશ્વગુરુ બનાવવા માટે આવે છે. ગુજરાતના દરિયાકાંઠાથી ફરી એકવાર ડ્રગ્સ પકડાયાના સમાચાર સામે આવ્યા છે. પોરબંદરના દરિયામાંથી ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને એનસીબીએ સંયુક્ત રીતે ઓપરેશન કરીને ડ્રગ્સના જથ્થા સાથે 6 આરોપીઓને ઝડપી પાડ્યા છે. દરિયામાંથી 480 કરોડનો ડ્રગ્સનો જથ્થા સાથે 6 પાકિસ્તાનીઓને ઝડપી પાડવામાં આવે છે. તેમની પાસેથી ડ્રગ્સના 70થી 80 પેકેટ જપ્ત કરવામાં આવે છે. પોલીસની તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર છે. રાજ્ય સરકાર 12,472 જગ્યાઓ પર પોલીસ ભરતીઓ બહાર પાડવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક્સ પર પોસ્ટ કરીને આ અંગે જાહેરાત કરાઈ છે. તેમણે એક્સ પર લખ્યું કે ગુજરાત પોલીસમાં જોડાવા ઈચ્છનાર યુવાનો માટે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત પોલીસમાં કુલ 12,472 જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવશે. આ માટે ઓનલાઈન અરજી કરીને ગુજરાત પોલીસ સાથે દેશની સેવા માટે જોડાઓ. દેશ સેવાનું એમનું સપનું થશે સાકાર. ગુજરાત પોલીસમાં નવી ભરતી સાથે અનેક યુવાનોને મળશે આવકાર.
હવામાનને લઈને સમાચાર જોઈએ તો ગુજરાતમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં આગામી 5 દિવસ કોઈ વધારો થવાની શક્યતા નથી. આજે અમદાવાદ સહિત રાજ્યમાં વહેલી સવારે ઠંડા પવનો ફૂંકાયા હતા, જોકે બપોર બાદ ગરમીના પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.8 ડિગ્રી જ્યારે લઘુત્તમ તાપમાન 22.2 ડિગ્રી નોંધાયું હતું. આવતીકાલે અમદાવાદમાં મહત્તમ પારો 36 અને લઘુત્તમ પારો 23 ડિગ્રીએ પહોંચી શકે છે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે સાબરમતી આશ્રમની મુલાકાત લીધી હતી અને કોચરબ આશ્રમનું ઉદ્ઘાટન કર્યું હતું અને ગાંધી આશ્રમ મેમોરિયલના માસ્ટર પ્લાનનું લોકાર્પણ કર્યું હતું. વડાપ્રધાને મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને હૃદયકુંજની મુલાકાત લીધી હતી. તેમણે પ્રદર્શનનું વોકથ્રુ પણ લીધું અને એક છોડનું વાવેતર કર્યું હતું. આ તકે તેમણે જણાવ્યું હતું કે જે રાષ્ટ્ર પોતાના ધરોહરને સાચવવામાં સક્ષમ નથી તે પોતાનું ભવિષ્ય પણ ગુમાવે છે. આ પ્રસંગે સંબોધન કરતા વડાપ્રધાને કહ્યું કે સાબરમતી આશ્રમ હંમેશા અજોડ ઉર્જાનું જીવંત કેન્દ્ર રહ્યું છે અને આપને આપનામાં બાપુની પ્રેરણા અનુભવીએ છીએ. તેમણે વધુમાં કહ્યું કે સાબરમતી આશ્રમે બાપુના સત્ય અને અહિંસા, રાષ્ટ્રસેવા અને વંચિતોની સેવામાં ભગવાનની સેવા જોવાના મૂલ્યોને જીવંત રાખ્યા છે. વડાપ્રધાને કોચરબ આશ્રમમાં ગાંધીજીના સમયનું વર્ણન કર્યું, જ્યાં ગાંધીજી સાબરમતી જતા પહેલા રોકાયા હતા. પુનર્વિકસિત કોચરબ આશ્રમ આજે રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યો હતો. વડાપ્રધાને પૂજ્ય મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આજના મહત્વપૂર્ણ અને પ્રેરણાદાયી પ્રોજેક્ટ માટે નાગરિકોને અભિનંદન આપ્યા. આગળના સમાચાર જોઈએ તો વડોદરા હરણી તળાવ બોટ દુર્ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટના ચીફ જજ સુનિતા અગરવાલ અને જજ અનિરુદ્ધ માઈની બેન્ચ સમક્ષ સુઓમોટો પિટિશન ઉપર વધુ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં સરકારે જણાવ્યું હતું કે રાજ્યમાં પર્યટન પ્રવૃત્તિ વધી છે. સરકારે 19 ફેબ્રુઆરીએ ઠરાવ કરીને લોકોની સલામતી માટે એક હાઈ લેવલ કમિટીની રચના કરી છે, જે ઇનલેન્ડ વોટર બોડીઝમાં બોટિંગ સહિતની જુદી જુદી પ્રવૃત્તિઓ માટે લીગલ ફ્રેમવર્ક, સર્ટિફિકેટ આપવાના નિયમો અને નિયમોના અમલીકરણ કરવા પર કાર્ય કરશે. સરકારે જણાવ્યું હતું કે રાજ્યમાં કુલ 48 ઇનલેન્ડ વોટર બોડીઝ પૈકી પહેલા 21 જગ્યાઓને બંધ કરવામાં આવી હતી, જ્યારે 27 જગ્યાઓને ચાલુ રાખવામાં આવી હતી, પરંતુ ફરી ઇન્સ્પેક્શન કરીને વધુ 6 જગ્યાઓને બંધ કરવામાં આવી હતી. આમ કુલ 27 જગ્યાઓ બંધ કરવામાં આવી છે. આ વોટર બોડીઝની સાઇટનો અભ્યાસ કરીને કોર્પોરેશન તેનો રિપોર્ટ રાજ્યના ગૃહ વિભાગને મોકલશે.